જાય છે, દેખાય તમને? જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, આજે યુટ્યુબમાં લાઈવ કર્યું છે, થોડી વાર માટે આવી છું. આવી રીતે વેધર છે અમારે આજે ને થોડી તબિયત સારી નથી, તો મેં કે ચાલ થોડું ચાલી પણ લઉં, બારે ફ્રેશ હવા લઈ આવું ને થોડું ચાલી લઉં ને દૂધ લઈ આવું, ઘરમાં દૂધ નથી. તો ચાલો બધા મારી સાથે. જય સ્વામિનારાયણ. મેં કીધું એક આટો થોડો મારું, એટલે કે મારું નહીં, એક મિનિટ ડિલીટ કરવાને.